નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વરના બજારમાં આખલાનો આતંક, ગૌશાળામાં આખલો મૂકવા જશે તેને રૂપિયા સોનું ઇનામ આપવાની જાહેરાત કરતા સરપંચ. ગુજરાતભરના શહેરોમાં આખલાઓનો આતંક જોવા મળે છે. જ્યાં રસ્તાઓ હોય કે પછી ગામની શેરીઓ હોય કે ગલીઓ, ગામો ગામો આ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. અનેક શહેરોમાં આખલાઓના આતંકથી કેટલાય લોકો તેની ઝપેટમાં આવ્યાના બનાવો નોંધાયેલા છે અને કેટલાય લોકોએ જીવ ગુમાવ્યાના બનાવો નોંધાયેલા છે, તેમજ લોકો ઇજાગ્રસ્ત થયાના બનાવો બનેલા છે. ત્યારે શંખેશ્વર ખાતે બજારમાં આખલાઓનો આતંક જોવા મળ્યો હતો. જોકે આખલાઓનું યુદ્ધ શરૂ થતાં બજારમાં થોડીવાર માટે નાસભાગ મચી ગઈ હતી અને રોડ ગ્રામ પંચાયત સુધી પહોંચી હતી. કહેવાય છે રાડ ગ્રામ પંચાયત સુધી પહોંચી હતી અને કહેવાય છે કે શંખેશ્વર જૈન તીર્થ હોવાથી અહીંયા ગૌપ્રેમીઓ લોકો પશુઓને ઘાસચારો નાખતા હોય છે, જેના કારણે આજુબાજુના ગામ લોકો નંદીઓને રાત્રિના અંધારામાં શંખેશ્વર ખાતે મૂકી જતા હોય છે. અગાઉ પંચાસર ગામે આખલાના આતંકથી એક યુવકનું મૃત્યુ થતાં શંખેશ્વર ગ્રામ પંચાયતના સરપંચ મારફતે ગૌશાળા તેમજ ગામના હોય તેવા નંદીઓ માટે આશ્રય સ્થાન બનાવેલું. આ બાબતે શંખેશ્વર સરપંચ ડીકે ગઢવીએ જણાવ્યું હતું કે આ નંદી આશ્રય સ્થાનમાં ગામનો કોઈ પણ નાગરિક ગામમાં રખડતા નંદીઓને ગૌશાળામાં મૂકી જાય તો તેને સો રૂપિયા મારા તરફથી આપવામાં આવશે તેવી જાહેરાત સરપંચ દ્વારા કરવામાં આવી હતી. અને સરપંચે વધુમાં જણાવ્યું હતું કે પશુ પ્રેમીઓને મારી નમ્ર વિનંતી કે પશુઓને ઘાસચારો રસ્તા ઉપર નાખવાની જગ્યાએ ગૌશાળામાં ખવડાવી જવો અથવા આપી જવો, જાહેર રસ્તા ઉપર નાખવો નહીં. અને ગામના યુવાનો દ્વારા એક ટીમ બનાવી ગામના રખડતા પશુઓને ગૌશાળા સુધી પહોંચાડે તેઓ પણ ગૌસેવા ગણાય તેવું સરપંચ ડીકે ગઢવીએ જણાવ્યું હતું. ગામનું અને ગામની અંદર રખડતું એક પશુ ગૌશાળામાં જે વ્યક્તિ પકડીને મૂકી જાય તેને સો રૂપિયા આપવાની સરપંચ ડીકે ગઢવીએ જાહેરાત કરી હતી. રિપોર્ટર ગુગાજી ઠાકોર.